તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજ અમે આવ્યા છે હારા નારા ડ્રેસમાં, ચમ કે કોમેડી વિડીયો શૂટિંગ કર્યું હતું, બરાબર? એટલે કોમેડીનો વિડીયો આવશે કાલે આવે, કો તો પરમ દાડે આવે, એ આવશે બીજી ચેનલમાં. અને આજ સરપ્રાઈઝ તમારા માટે રાખેલું છે, કો તો બે દાડામાં આવે, કાલે આવે. અને ચેલેન્જ બનાવવાની છે કેવી રીતનું. આજે પોપટજી છે અમારે, અભયસિંહ તો જતા રહ્યા, પણ પોપટજીના રોલમાં સી લ્યો. શું કહેવા માંગો કહો?
હા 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 તો આજે અમે કોમેડી વિડીયો બનાવ્યો તો એક નવી ચેનલ ચેનલમાં નાખવાનો છે.
ઓવે
બે કે બેથી ત્રણ દિવસમાં આવી જાય, બરોબર ને?
હા
તો એના ડ્રેસમાં છે, એટલે ચેલેન્જ વિડીયો જે આપણે ચેનલમાં આવે છે એ બનાવવાનો હતો કે એટલે ટાઈમના અભાવના કારણે કપડાં બદલે નથી, એના રોલમાં આવી જશે.
હા ઓવે
તો આજે ચેલેન્જ વિડીયો છે, ઓમ ઊભું રહેવાનું અને વસે પાટો બદલી દેવાનો અને પાછળ માણસો ઊભા રાખવાના.
બરોબર
દાખલા તરીકે એક બે ત્રણ ચાર પાંચ ને સો માણસો છે, એમાં ટીમના સો માણસો છે. આજે સો ટ્રાય હાલવાના, સો ફેરા માણસો ઊભા રાખવાના, સો ફેરા ફેરા ભાઈને બોલવાનું.
હા બરોબર.
સૌથી વધારે ફેરા માણસો હારા પડે એને સો રૂપિયા ઇનામ આપવામાં આવે છે.
હા, સો રૂપિયા
ઇનામ ખાલી સો રૂપિયા જ, ઘણું નહીં. એનું કારણ છે કે ચેલેન્જ હાવ સહેલી છે, પણ ઓમ કિસ્મતના ખેલ છે, બરોબર ને?
સેલી છે, એવું છે? હા બરોબર. તો તો ચાલુ કરો હેડો.
તો પહેલો નંબર અમારો કે તમારો લઈ લો, કોઈ વાંધો નહીં, અમારો તેરથી લેવાનો, મોરથી લેવાનો, નંબર લઈને પાર.
હા પવાજી આવી જાઓ.
માણસો કેટલા છે કુલ? એટલા ટ્રાય બોલવા, એટલા ઊભું રહેવાનું વારા પડતી.
માણસો છે ચીડે પાંચ ને છ ને સાત. લે હડો તો કો હડો પોપટજી.
લેડો પોપટી હાલ કોણ છે?
હાલે રાહુલ,
હાસુ પડે એક સાઈડ ને જૂઠું પડે એક સાઈડ હો.
આ
આ દીપો,
લે હડો
આ
મેહુલ્યો,
આ કોણ છે?
મેહુલ્યો,
આ
હા તો
હવે કોણ છે?
હવે ભણ્યો
લે હડો. તો હવે પોપટજીને એક મિસ્ટર ઈ સ્ટેન્ડિંગ થઈ ગઈ છે, ચમ કે ભણ્યા કીધું કે હવે કોણ છે, એટલે જ અહીંયા ખબર પડી ગઈ, અંદાજ મળી ગયો. ખાસા હે
ના ના પડે, કારણ કે હું બોલતો હતો ને વારા ઘડીએ હું જ બોલતો.
ના, તે કીધું કે હવે કોણ છે, એટલે એને ખબર પડી ગઈ કે ભણ્યો આવ્યો જ નહીં, છેલ્લે છે.
તમે કોણ એમ કહો?
તો હવે તમારે એક જ હાસો પડ્યો છે અને એક ભણ્યો,
ખાલી ભણ્યા વાળા
ના, એક દીપો
બે
બે હાથ આવે.
બે હાસા પડ્યા.
હા, બે પડ્યા.
લેડો પરમ.
લે હવે પરવીનલાલ નો નંબર આવી ગયો છે, બોલો હડો
હા, રાહુલજી.
બોલો.
હવે કોણ છે?
ભણો ભણો.
જાડો હવે ભાઈ.
હવે આ કોણ છે?
દીપક કુમાર.
વાહ ભાઈ, એક જૂઠું,
હવે આ કોણ છે?
ફોકી.
બીજું જૂઠું.
હવે
ફોકી ભાઈ નાનો.
હાસુ.
હવે
અભો.
હાસુ.
ત્રણ હાથે પડે.
ત્રણ હાસા પડ્યા છે ને ત્રણ ખોટા પડ્યા છે.
આ કોણ છે? અભો. આ રાહુલ. આ કોણ છે?
ઓકે.
આ
આવો.
આ કોણ હે?
પોણો.
આ કોણ હે?
મેવો.
બે હાથા પડે છે. પોણિયા ઉપર કોક સાપ છે, કોક લોસો છે ભાઈ.
આ કે મુના પડતો.
હવે
આ તું જ છે ને.
ભૂકી ભૂકી
મને નો
બધાનું નામ છે નહીં આવડતું.
હો.
આ કોણ હે?
મેવલો.
વાહ ભાઈ.
આ કોણ હે?
જોખર. અભો.
ઉપર હજી લાયા નહીં. આ કોણ હે?
અભો.
આ
દીપો.
આ કોણ હે?
ઈટુ.
આ કોણ હે?
રાહુલ.
આ કોણ હે?
ઈટુ.
એક નહીં આતા.
એક ને બધા ખોટા પડ્યા છે.
બધા ખોટા.
ભોગીલાલ તો ગયા જો આવશે જ ને.
કોણ છે હવે?
આ કોણ છે?
દીપો,
આ
મેહુલ,
આ
ફોકી,
આ
પવો,
આ કોણ હે?
અભો,
હાલ બોલો, હું બોલું તાતે બોલો. આ
તું.
ખોટું ખોટું બધી ગયું.
ખોટું બધે ભાઈ ખોટું.
એક હાથે પડ્યો.
દીપો એકલો સાચો.
દીપો એકલો હાથો પડ્યો,
મેં આ કોણ છે?
ઓકે.
શું વાત છે, તાર મેં તો ઓછી જોઈ. આ
અહીંયા પોપટજી.
આ કોણ હે?
દીપક.
આખી વિડીયો ની બીસી મારી મને. આ કોણ હે?
અહીંયા તું.
હવે આ કોણ છે?
રાહુલ.
હવે આ કોણ હે?
ચોખર.
એક હાથું પડ્યું.
ત્રણ હાથે પડ્યો.
ત્રણ હાથા પડ્યું.
ત્રણ હાથા પડ્યા.
પવો અને દીપો, ત્રણ જણા હાચા પડ્યા.
એટલે હવે પોણિયાનો નંબર આવ્યો છે.
હું આરો.
આ કોણ છે?
દીપો.
હા.
દીપો.
હા.
પવો.
હા.
તમે પોતે પોપટજી.
હવે?
મેહુલ.
હવે?
રાહુલ.
એક જ સાથે પડી ગયો.
એક જ આ તો દીપો, તમારે ને દીપાને કોક બંધારણ લાગે છે.
એક જ. બે વખત દીપો દીધો.
ત્રણ વનસ્યા ત્રણ વનસ્યા છે, બરોબર? ટોસ ઉલાડો પરી વાત પૂરી થઈ જાય.
રૂપિયો છૂટો નહીં કે?
ના ના, આલી ગયું છે બધું.
રૂપિયા છૂટો આ છે, બધું છે. આખો આ આ કિસ્મત ઉપર ડિપેન્ડ કરશે, બરોબર? હારું, ઉલાડો.
રૂપિયો બતાવ.
એ તો મો હોય એટલે હોય પડ્યો રાખજો પોયો હોય.
એ ફસે બોલ લેતા ના.
બોલ હેડ હવે.
કોટા કોટા.
કોટા.
તો અમારે હવે મેહુલભાઈ જીતી ગયો છે, બરોબર ને? તાળી પાડો ને.
વાહ ભાઈ વાહ, એને માલજો રૂ.
તો એને ઇનામ આપી દે ખરું? તો લો, મેહુલ ને સો રૂપિયા ઇનામ આપી દે, તાળી પાડો લ્યા.
આપણે હોજ જીતી ગયા.
શું વાત છે, સરસ. પકડ ભાઈ,
આપે આયા તા રસા કસી પડે યાર, થોડાક બદલે કિસ્મત પાસા પડ્યા.
કોઈ વાંધો નહીં, તો વળી વાર ટ્રાય મારશે, બરોબર?
પડી.
તો અમારો કોઈ ચેલેન્જ વિડીયો પૂરો થાય છે માણસ ઓળખવાનો.
બરોબર, હા.
અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.
જય માતાજી. આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.